મિત્રો દુર્લભ આનુવંશિક બીમારી એક વ્યક્તિની નથી એ સંપૂર્ણ પરિવાર અને સમાજની પણ છે રાષ્ટ્રીય બાયોબેન્ક એ તેને સામૂહિક લડાઈમાં બદલી રહી છે નમસ્કાર હું હિતાંશ આજની વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે ડીડી ગિરનાર પર આપણો વિશેષ કાર્યક્રમ દુર્લભ આનુવંશિક બીમારીઓ અને રાષ્ટ્રીય બાયોબેન્કની ભૂમિકા આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ ભારતમાં સાત હજારથી પણ વધુ પ્રકારની દુર્લભ આનુવંશિક બીમારીઓ એટલે લાયસોસોમલ સ્ટોરેજ ડિસઓર્ડર એલએસડીઝ જે હજારો બાળકોને અસર કરે છે આ બીમારીઓનું વહેલું નિદાન અને સસ્તી સારવાર માટે ગુજરાતના અમદાવાદમાં એફઆરઆઈજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ હ્યુમન જીનેટિક્સ ખાતે ભારતની પ્રથમ રાષ્ટ્રીય બાયોબેન્ક નેશનલ બાયોબેન્ક ફોર એલએચડીઝ સ્થપાઈ આ બેંક દ્વારા જે દર્દીઓના અલગ અલગ નમૂના અને તેના થકી જીનોમિક ડેટાની સાથે નવી દવાઓનું નિદાન અને સારવાર કરવામાં આવી રહી છે આજે આપણે આ વિશે જ વધુ વાતચીત કરવાના છીએ કે આ બીમારીઓમાં વાસ્તવિકતા શું છે રાષ્ટ્રીય બાયોબેન્કની ભૂમિકા શું અને ગુજરાત અને ભારતમાં શું થઈ રહ્યું છે તેની આ વિશે આપણી સાથે વધુ વાતચીત કરવા માટે જેનેટિક્સના પ્રખ્યાત નિષ્ણાત અને આ બાયોબેન્કના મુખ્ય પ્રેરક બળેવા ડૉક્ટર જયેશભાઈ શેઠ આપણી સાથે જોડાયા છે જયેશભાઈ ખૂબ ખૂબ સ્વાગત છે આપના કાર્યક્રમમાં ભાઈ આપણે અલગ અલગ જેમ મિલ્ક બેન્ક સાંભળી બ્લડ બેન્ક સાંભળી એવી રીતના બેંક આ કયા પ્રકારની બેન્ક છે શું છે મિલ્ક બેન્ક એટલે આપણે જે માતાને કદાચ એને મિલ્ક ના આવતું હોય તો બચ્ચાને આપી શકાય કે સ્કીન બેન્ક હોય છે કે બ્લડ બેન્ક હોય બ્લડ બેન્ક તો બધાને ખબર હશે જ એ રીતે બાયોબેન્ક એવું છે કે એક જાતનું બાયોલોજીકલ સેમ્પલ આપણું બાયોલોજીકલ સેમ્પલ શું હોય આપણું યુરિન છે આપણું પ્લાઝમા છે આપણું ડીએનએ છે એ ડીએનએને સ્ટોર કરવાનું પણ ક્યારેય સ્ટોર કરવાનું કે એમને એબ્રપ નહીં પણ એના સ્પેશિયલ કેરેક્ટર્સ મારે કે મારા ક કુટુંબમાં કે અમુક સમાજમાં કે અમુક જગ્યાએ અમુક પ્રકારની બીમારીઓ બહુ થાય છે કાં તો કેન્સર થાય છે કાં તો અમુક આનુવંશિક બીમારી એવી થાય છે કે બાળકોને ખોરખાપણવાળા આવે છે મન બુદ્ધિવાળા આવે છે બાળકો આવીને જન્મીને મરી જતા હોય છે બાળકને અમુક દસ વર્ષ ચાલતા બંધ થઈ જાય છે આવી બધી બીમારીઓ તેવા બાળકોનો એક સમૂહ ભેગો કર્યો અને એ બધા અલગ અલગ રોગોના એને વેલ કેરેક્ટરાઈઝ કરી એના ક્લિનિક વેલ કેરેટર એ કઈ જગ્યાએથી આવે છે કયા લોકેશનમાં છે એને શું શું ક્લિનિકલ એટલે ફિનોટાઇપ્સ એને શરીરના કયા કયા અંગોમાં શું શું તકલીફ હતી અને એ સાથે એ માહિતી પછી એનાથી એના જેનેટિકમાં એના ડીએનએના જે અક્ષરોમાં કયા ફેરફારો થવાથી એના તકલીફ થઈ છે એની માહિતી અને એ માહિતી અત્યારે તો લગભગ પાંચ જ ટકામાં દવાઓ મળે છે તો એની બાકીના દવાઓને કેવી રીતે આમાં કામ કરશે કયો મોલિક્યુલ આમાં કામ કરશે જે જીનેટિક અક્ષરો ફેરફાર થાય ત્યારે આપણું જે પ્રોટીન હોય પ્રોટીન બદલાઈ જાય તો પ્રોટીન બદલાઈ જાય એટલે એનું જે કામ કરવાનું હોય કામ ન કરે કોઈ સ્નાયુઓને સ્વસ્થ રાખે કોઈ આપણે શ્વાસોશ્વાસને સ્વસ્થ રાખે કોઈ બ્રેનને સ્વસ્થ રાખે તો એના જે જનીન તત્વો જે રેગ્યુલેટ કરતા હોય એ જનીન તત્વોની પ્રોપર માહિતી મૂકેલી હોય બધી જ ઓલ એ ટુ જેડ અને એ માહિતી રીતે મૂકેલી કે દે આર વેરી વેલ પ્રોટેક્ટેડ કોઈ આઈડેન્ટિટી ડિસ્કલોઝ ન થયેલી હોય દે આર એનોનિમસ ડેટા હોય એન્ડ દે આર ઓપન ટુ ધી પીપલ નોટ ધ પબ્લિક ધ રિસર્ચર્સ અને એ જે ડેટા સ્ટોર કરવામાં આવે એને બાયોબેંક કહેવાય અને આવી આ પહેલી જ બાયોબેંક આ પ્રોજેક્ટ અમને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી છે આપણી દેશની સૌથી મોટી આનુવંશિક સંશોધન સંસ્થા જે ગ્રાન્ટ આપે એ લોકોએ આપેલી એમને કે ભાઈ તમે આમાં ડેવલપ કરો લાઇસોજોમ સ્તુરેટ ડિસઓર્ડર્સમાં રાઈટ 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 આ તમે જે વાત કરી જઈશું કે આ દુર્લભ આનુવંશિક બીમારીઓ એલએસડી છે એ શું છે અને ગુજરાત અને ભારતની અંદર એની સ્થિતિ શું દુર્લભ આનુવંશિક દિવારીઓ સાત હજાર પ્રકારની હોય છે એમાં એલ તો એક ભાઈ એમાં તો સિત્તેર જાતના અલગ અલગ છે સાત હજારમાંથી સિત્તેર એ એલએસડીમાં આવે છે બાકીના મસલ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એટલે કોઈની હાડકાની ખોરખા પણ હોય કોઈના મસલ્સ નાયુઓ ન ચાલતા હોય બાળકો અમુક ચાલી ન શકતા હોય બે વર્ષ પછી કદાચ પડી જતા હોય કોઈ બાળક જન્મે તરત જ પછી બેસી જ ના શકે આવા કોઈને માનસિક બીમારી હોય એનું બ્રેઇન ગ્રો ગ્રો ન થાય કોઈને ધીમે ધીમે રિગ્રેશન થાય કોઈને અંધાપો આવી જાય ઘણાને એકદમ એપિલેપ્સી આવી શરૂ થઈ જાય હૃદયની બીમારીઓ થાય આ બધા આનુવંશિકમાં હોય અને એવી આનુવંશિકનો જે સમૂહ છે એને દુર્લભ રોગોમાં સાત હજાર રોગો છે ભારતમાં લગભગ એસી એટી મિલિયન પીપલ લોકોને દુર્લભ રોગોથી પીડાય છે આ એમાંથી એંશી ટકા એ જેનેટિક લિંક છે જેનેટિક એટલે શું કે જેનેટિક બીમાર કારણે આપણા ડીએનએમાં થતાં ફેરફારથી આ રોગો થતા હોય છે વીસ ટકા છે બીજા વાતાવરણની અસરથી ખોરાકથી ઇન્ફેક્શનથી થતા હોય એ એંસી ટકામાં પાંચ છે કે અત્યારે લગભગ સાત કે આઠ ટકા રોગો એવા છે કે જેને આપણે દવા અત્યારે આપી શકીએ છીએ પણ દવા અત્યારે બહુ જ પહોંચની બહાર છે જેમ એસએમએ સ્પાઇનલ મસ્ક્યુલેટ્રોફી આપણે કદાચ નામ સાંભળ્યું હશે ગૌચર રોગ સાંભળ્યો હશે કંઈક એવા છે કે મસ્ક ડીએમડી ડીસે મસ્કસ્ટ્રોફી હવે એસએમએ માટેની દવા રોષવાળા આપે છે એ જ દવા એવી છે કે એ દવા સોળ કરોડ રૂપિયાની થેરાપી આવે એ કોને પોસાશે નહીં પોસાય ગવર્મેન્ટને અત્યારે એસી સીઓઈ સેન્ટર બનાવ્યા છે પણ ગવર્મેન્ટ એના માટે પચાસ લાખ સુધી વન ટાઈમ હેલ્પ કરે પછી શું કરવાનું એટલે એ એ જે આખા રોગોનો સ્પેસિફિક અમે તો એક ભાગ લીધો લાઇસોજમલ કારણ કે સૌથી વધારે જોવા મળ્યા છે અમારો મેઈન એક્સ સ્પેશિયલાઇઝ એમાં છે નીમાસવાળા હોય તો કદાચ એ લોકોને ન્યુરો મસ્કીલોમાં વધારે કોમ તો એ લોકો એમાં બાયોબેન્ક બનાવે તો એનાથી સ્પેસિફિક જે જે ખામીવાળા જે આપણને ડીએનએની ખામી મળી છે એને ટાર્ગેટ કરીને એને કેવી રીતે આપણે વહેલા આઈડેન્ટિફાય કરીએ એને કયા દવાઓ એને કામ લાગશે કયા બાયોમાર્કરથી આપણે બીજા આજુબાજુ લોકોમાં થશે કે નહીં એ બધું કહી શકીએ છીએ એ મેઇન આ ઉદ્દેશ આ બાયો બેંકનો એ છે રાઈટ રાઈટ બરાબર તો સર આપણે જેમ આ બાયો બેંકનો ઉદ્દેશ એની આપણે જાણકારી આપી તો બાયો બેંક અમદાવાદમાં કેવી રીતના કુલ મળી નાખવું એનું વર્ક ચાલી રહી છે એમાં કેટલા દર્દીઓના નમૂના અમદાવાદના આઈ વુડ સે ધીસ ઇઝ ફોર ધી ઇન્ડિયન ડિસ બિકોઝ ધી વોટ વી હેવ અમારું પેપર જે મેં હમણાં જ પબ્લિશ કર્યું એક મહિના પહેલાં જ એ ઓર્ફાનેટ જર્નલ ઓફ રેડ ડિસીઝ ઇટ વન ઓફ ધી લાર્જેસ્ટ જર્નલ ઇન્ટરનેશનલ જર્નલ કહેવાય ને ઇન્ટર એટલે રેડ ડિસીઝની જર્નલ છે તો અત્યારે મેં તે વખતે પાંચસો ત્રીસ પેશન્ટના અમે સ્ટોર બધા ડેટા કરેલા હતા અને અત્યારે અમારી પાસે લગભગ પાંચસો એંસી છે અમે ધીમે ધીમે જે અમને યોગ્ય લાગે પ્રમાણે અમે સ્ટોર કરી છે એની કન્સન્ટ લેવી પડે જે પેશન્ટના ડોટા સ્ટોર કરીએ તમારે એની પહેલાં કન્સન્ટ લેવી પડે કે ભાઈ અમે આમાં મૂકીએ છીએ આ ડેટા અને એનો અમે કોમર્શિયલ ઉપયોગ નહીં કરીએ આગળની ભવિષ્યની પેઢી માટે આ તકલીફો ન થાય એ પેઢીને કેવી રીતે રોગનું નિદાન જેમ તમને કદાચ પાંચ વર્ષ લાગી ગયો અમારા સુધી પહોંચતા નિદાનમાં પણ એ ગામડામાં રહીને પણ એને કેવી રીતે ખબર પડે કે આમાં બાળકને રોગનું નિદાન થાય એને થેરાપી અત્યારે જે થેરાપીનો સૌથી ટ્રીટમેન્ટ નથી મળતી રોગો થાય છે પણ એની ટ્રીટમેન્ટ દુર્લભ રોગોમાં મેં કીધું એમ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ નાઇન્ટી પર્સન્ટમાં થેરાપી નથી કારણ કે મો અવેલેબલ જ નથી હવે રિસર્ચ શરૂ થઈ છે જીન થેરાપી ડેવલપ થાય છે એના માટેની ક્રિસ્પ નાઇનનું જે નોબેલ પ્રાઇઝ મળ્યું હતું એના ઉપરથી જે માણે કે તમારું એ બી સીડીમાં કે બી ખરાબ તૂટી ખરાબ થઈ ગયું છે તો બીને કાપી નાખે નહીં જગ્યાએ બીજો સારા બેટર રિપ્લેસ કરી નાખે ક્રિસ્પ કેશનાઇન થેરાપી છે એન્જાઈમ એટલે જે આપણે જેમ થાઇરોઇડની તકલીફ હોય તો તમને થાઇરોઇડની દવાઓના હોર્મોન્સની દવા આપે છે એવી રિપ્લેસમેન્ટ થેરાપી જે પ્રોટીનની રિપ્લેસમેન્ટ થેરાપી તમને આપે બાળકોમાં મેટાબોલિક ડિસઓર્ડર્સ થતા હોય બાળકો જન્મે પછી ઉલટી બહુ થાય ડાયરિયા થાય ને પછી એક્સપાયર થઈ જાય તો એના માટેની જે દવાઓ છે એ દવાઓને કાર્ય બહુ ઇઝી થઈ જાય જી દર્શકો આટલા વિષય બિલકુલ એટલે આમાં જે પેશન્ટો જે છે ઓલ ઓવર ઇન્ડિયાના છે ખાલી અમદાવાદના નથી બરાબર બરાબર છે

કઈ રીતે મદદરૂપ થઈ એ થેલેસેમિયા અને સિકલ માં તો આપણી પાસે ઇનફ અવેલેબિલિટી છે હિમોફિલિયા થેલેસેમિયા સિકલ સેલ માટે તો અત્યારે સિકલ સેલની તો કદાચ આપણી પાસે થેરાપી બી ડેવલપ થઈ ગઈ છે ઇન્ડિયામાં અને ઓલરેડી હવે મળી બી જશે જીન થેરાપી બી ડેવલપ થઈ છે અને એટલે આ બાય બેંક અમારું એના સિવાયના જે રોગો છે થેલેસેમિયા તો કોમન છે જ પણ એના સિવાય બી બીજા એક રોગો એવા છે કે જે અસાધ્ય રોગો છે જેની માહિતી નથી લાયસોજમસ સ્ટોરેજ ડિસોર્ડર્સ આ બાયોબેન્ક અમે એના માટે બનાવેલી છે કે એમાં ગૌચર જે બાળક જન્મે ત્યારે એનું પેટ મોટું થઈ જાય અને બાળક કાં તો આંધળું થઈ જાય બાળક કાં તો સંભળાવવાનું બંધ થઈ જાય કાં તો એને ખેંચ આવે ચાલી ના શકે આવા બધા પછી ઘણી વખતે નિદાન થતાં પહેલાં જ બાળક એક્સપાયર થઈ જાય સામાન્ય બે વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં બાળક એક્સપાયર થઈ જાય એના અંગેની આ બાયોબેન્ક છે એને કહેવાય છે લાયસોજમ સ્ટોરેજ ડિસઓર્ડર્સ અને થાઇલેસીમાની બાયોબેન્ક સિકસેનની બાયોબેન્ક તો અવેલેબલ ઓલરેડી છે એટલે જ આપણે થેરાપી અત્યારે ડેવલપ થાય છે અત્યારે કદાચ આપણે ખ્યાલ હતો સેલ માટેની જીન થેરાપી ઇન્ડિયા ખાતે ડેવલપ થઈ જ છે હજી બહાર નથી આવી કારણ કે ક્લિનિકલ ટ્રાયલમાં ચાલે છે પણ હું માનું છું ત્યાં સુધી એ મિશન મોડ પ્રોગ્રામમાં છે એટલે આવતા એકાદ વર્ષમાં આપણે દેશમાં મળતી શરૂ થઈ જશે જી જયેશભાઈ આપણે જોઈએ કે આ બાયોબેંકથી જે દુર્લભ બીમારીઓ છે એનું વહેલું નિદાન એ કેવી રીતના શક્ય બનશે વહેલું નિદાન જેટલી જાગૃતિ લોક આમ માણસમાં આવે અને ડૉક્ટરોમાં બંનેમાં જરૂરી છે કારણ કે અમે જોયું છે ઘણી વખત અમારે ત્યાં પેશન્ટ પાંચ પાંચ વર્ષ સુધી ફર્યા જ હોય બીજાના અને પછી ફાઇનલ આવે ત્યારે નિદાન થતું હોય કારણ કે ખબર જ ના હોય એટલી જાગૃતિ પેશન્ટને બી ના હોય કોઈ કોઈ બાળક તમારું છે એ બાળક કે મારું સુસ્ત પડી રહે છે કંઈ બોલતું નથી પણ પછી કે ભાઈ થોડું મોડું બોલશે કે ચાલતું નથી થોડું મોડું ચાલશે સ્લાયુઓ નબળા હશે તમે આવું નાં ચલાવ્યા કરો પછી ખરેખર જ્યારે એટલે એક ખબર હોવી જોઈએ કે નહીં બાળકનું જે માઇસ્ટ્રોન જે તમારા જે પેડેટિસ્ટન ડૉક્ટર બાળકોના એ બાળકના નિષ્ઠા ડૉક્ટરે જ્યારે લાગે કે આ બાળકનું જે માઇલસ્ટોન્સ છે બાળક છ મહિનાનું થાય ત્યારે થોડું સ્ક્રાઉલિંગ કરે પછી થોડું બાર મહિનાનું થાય ત્યારે થોડું ધીમે ધીમે પકડે ઊભો થાય બેસે એ બધું કરે એ જે માઇસ્ટોનનું જ્યારે ડિગ્રેસન થાય જ્યારે કોઈ પણ માતા પિતા ત્યારે સમજો કે મારા બાળકમાં કંઈ તકલીફ છે તો તમારે ડૉક્ટર પાસે જવું અને ડૉક્ટર પાસે કે એ પ્રમાણે પછી નિદાન કરાવું અને દુર્લભ રોગોનું નિદાન બધી જગ્યાએ નથી થતું હતું પણ હવે તો લગભગ સોશિયલ મીડિયા અને કોમ્યુનિકેશન એટલું ઇઝી થઈ ગયું છે કે એની અમારા ત્યાં છે બિહારમાંથી બી અમારા ત્યાં પેશન્ટો આવતા હોય છે કે છેક ઋષિકેશથી બી આવે બધે જ ઓલ ભટિંડાથી બી આવે બધે જ ઓલ ઓલ ઓવર કન્ટ્રીમાંથી આવતા હોય અને વી મેક ધ ડાયગ્નોસીસ વી હેલ્પ ધમ ટુ મેક ધ ડાયગ્નોસિસ રાઈટ રાઈટ સર આપણે જોઈએ કે ગુજરાતમાં જે એલએસડી છે એ બીમારીઓનું સૌથી વધુ કેસ કયા પ્રકારના રહેતા હોય એલએસડી એસ ગુજરાતમાં એકલું નથી આખા ઇન્ડિયામાં છે પહેલું અમે બે હજાર ચારમાં સંશોધન કર્યું પછી બે હજાર તેરમાં કર્યું ત્યાં પછી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આઈસીએમાં ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ એની ટાસ્ક ફોર્સ બનાવી અને આઠ દેશના સેન્ટર હતા એમાં ગુજરાતમાંથી અમારું સેન્ટર પણ હતું અને નિદાન જોયું તો ગુજરાતમાં ટેસેક્સ જે જ્યુસમાં બહુ જોવા મળે એ બાળકો ઇઝલી બે વર્ષના થાય એ પહેલાં તો એક્સપાયર થઈ જાય ખબર પહેલાં પહેલાં તેને શું તકલીફ છે કારણ કે બાળક જન્મે ત્યારે નોર્મલ હોય કારણ કે જન્મે વખતે તો એનું જે બ્લડ હોય બાંધતાનું હોય એટલે વાંધો જેમ જેમ પોતાનો ખોરાક લે ત્યારે ટોક્સિસ બધા ક્લીન ક્લીન થવા જોઈએ લેસોજોમ્સ એટલે શું કે આપણે જેમ હાર્ટ આપણું આપણે આપણને ફ્રેશ બ્લડ આપે છે લાઇસોજન્સ આપણે શરીરના જે ટ્રિલિયન્સ ઓફ સેલ્સ છે એ દરેક સેલને હેલ્ધી કેમ રાખે લો છે પણ એનું જે માઇનોર જે એમાં બહુ જ માઇક્રોન્યુટ્રીઅન્ટ છે એ સેલમાં જતું હોય એ જો માઇક્રોન્યુટ્રીયન્ટના ટોક્સિન્સ જે ભેગા થઈ જાય તો કાં તો જ્યાં જ્યાં મગજમાં જમા થાય આંખમાં જમા થાય કાં ફેસમાં ગમે ત્યાં જમા થાય અને એ જમા થાય ત્યાર પછી એ બાળક નિદાન થતાં પહેલાં એક્સપાયર થતું હોય ગુજરાતમાં ટેસેક્સનું પ્રમાણ વધારે છે અને મોરકીઓ હાડકાની ખોળખા પણ થાય મોર્કિયો એ કહેવાય છે એને એ ગુજરાત બહેનું કે બંને રોગોનું ફાઉન્ડર મિટરસન્સ છે બાકી તો આખા ભારતભરમાં લાઇશો જેમ એ દિવસે બધી જગ્યાએ છે પણ આ બેનું પ્રમાણ ગુજરાતમાં વધારે છે બરાબર દર્શકો આ બેંકમાં નવી દવાઓ અને સસ્તી સારવાર વિકસાવવામાં કેવી રીતના મદદ કરશે આ વિશે જાણીશું અત્યારે સમય થયો છે એક બ્રેકનો લઈશું એક નાનકડો વિરામ સંગીત લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાંચ કાર્યક્રમ લોક સૂર શબ્દ સંવાદ हर शुक्रवार सांजे 7:30 કલાકે પુનઃપ્રસારણ દર રવિવાર બપોરે 11 કલાકે તથા રાત્રે 10:30 કલાકે માત્ર દીદીギનાર પર अचूक નિહાળો

જેમાં માણીશું ગુજરાતના સાંસ્કૃતિક વારસાને ગુજરાતના ધાર્મિક વારસાને પ્રસારણ દર શનિવારે રાત્રે આઠ કલાકે પુનઃ પ્રસારણ દર સોમવારે સાંજે છ કલાકે માત્ર દીદી ગિરનાર પર વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે આજના વિશેષ કાર્યક્રમમાં મિત્રો આપણે દુર્લભ બીમારીઓ આનુવંશિક બીમારીઓ છે એના વિશે ચર્ચા કરી રહ્યા છીએ જયેશભાઈ આપણે જોઈએ કે આ બાયોબેન્ક છે એ નવી દવાઓને સસ્તી સારવાર વિકસાવવામાં કેવી રીતે મદદ કરશે મેં અગાઉ કીધું એ પ્રમાણે બાયોબેન્કમાં આપણે વેલ્થ કેરેક્ટ રહેલી એનું કયા ડીએનએની જીનેટિક્સની કઈ ખબર ખરાબી થયેલી એ અક્ષરોના ફેરફારથી શું તકલીફ થયેલી તો એ અક્ષરોને કેવી રીતે સારા કરવા એને રિપ્લેસ કરવા એને જીન થેરાપી કહેવાય કાં તો એ આપણે બનાવી શકાય છે અથવા તો એ અક્ષરોને ફેરફારથી જે એબ્નલ પ્રોટીન બને છે એ પ્રોટીનને પાછું સરખું કરીને કેવી રીતે મૂકી શકીએ એને એન્જામ રિપ્લેસમેન્ટ થેરાપી કહેવાય અથવા તો જે ખરાબ અક્ષર છે એને કાપી નાખીએ દે એન્જરનો ભાગ જે આખી એક હોય તે વચમાં ભાગ કાપી ગઈ એ કાપી નાખો તમે બીજો નવો રિપ્લેસ કર દો એ ક્રિસ્પર કેસ નાઇન એની આપણને એનાથી માહિતી મળશે કે આ એરિયામાં આ રોગ વધારે છે તો એ ટાર્ગેટ થેરાપી બનાવી શકીશું અત્યારે જ એટલે સામાન્ય આપે કદાચ એસએમએ નામ સાંભળ્યું હશે પેના મસ્ક્યુલ એટ્રોફી કે જ્યારે બાળક જન્મે પછી સુસ્ત પડી રે હલન જલન ન કરે અને એની દવાઓ કમ કરોડો રૂપિયામાં જાય છે મેજોરિટી પેશન્ટ જે દાય કે એફોર્ડ કરી શકતા નથી બાય ધ ટાઈમ તે ડાયગ્નોઝ પણ દવાઓ જ નથી મળતી મસ્ક્યુલર ડ્યુસર મસ્ક્યુલર એ બાળક પાંચ વર્ષો થાય ત્યાંથી બરાબર હોય પછી ચાલતું પડી જાય દસ વર્ષે વ્હીલચેર બાઉન્ડ થાય દસ પંદર વર્ષે એની દવા પણ છે સ્કીપિંગ થેરાપી પણ એ બહુ અનએફોર્ડેબલ છે અને જે અમારે સંશોધન ઘણું ચાલે છે તો આ ગૌચર ડિસીઝમાં અત્યારે ઇઆરટી મળે છે એન્ડિયા રિપ્લેસમેન્ટ એક કરોડ રૂપિયાની થાય દર વર્ષે જીવે ત્યાં દર વર્ષે એક કરોડ રૂપિયા ખર્ચો આપણે કોણ ખર્ચી શકશે તો આ જે બેંક છે એ ઇન્ડિયા બેઝ આપણી પોતાની ભૌમિક સમજી કઈ કઈ ખરાબી આપણે ત્યાં વધારે છે એ પ્રમાણેની ટાર્ગેટેડ થેરાપી બનાવી શકાશે અને ઓલરેડી પ્રયત્નો ચાલુ બી થઈ ગયા છે અત્યારે એમાં બે ત્રણ બીએચયુ પણ છે બનાસ હિન્દુ યુનિવર્સિટી છે ટિક્સ બેંગ્લોરમાં છે સીડીએફી સીડીએફડી એ નવા ડાયગ્નોસ્ટિક ટૂલ બનાવે છે આ જ બાયોબેકનો અત્યારે ઉપયોગ કરીને એ રીતે બીજા બે સંસ્થાઓ છે નવી થેરાપી બનાવે છે કે જેથી અને એ થેરાપી કરોડ રૂપિયાની થેરાપી કદાચ લાખ રૂપિયામાં થઈ જાય બરાબર એટલે અત્યારે એનો ઉપયોગ એમ એ અનુસંધાનમાં જાય જાય છે સર માતા પિતાઓ પરિવારોની અંદર આ વિશેની જાગૃતિ ફેલાય તો બાળકોને એવા કયા લક્ષણો છે કે જેને માતા પિતાએ અવગણવા ન જોઈએ પહેલાં દરેક માતા પિતા ખાસ ધ્યાન રાખવાનું કે તમારું બાળક જે નોર્મલ ગ્રોથ કરતાં થોડું પણ એબનોર્મલ લાગે કે ભાઈ એ ટાઈમસે બોલતું નથી કે સરખું ચાલતું નથી કે ચાલવામાં ડરે છે એ પડી જવાની ડર લાગે છે કે સાંભળી શકતું નથી કે આવું જ્યારે પણ કાંઈ એને કોઈ અંગોમાં કોઈ ફેરફાર જાય એનું પેચ મોટું થઈ ગયું છે એને એકદમ જ ખેંચ આવે છે એને થોડુંક લાઇટમાં વાંચવામાં એને એટલે વાંચવામાં રાતે અંધારામાં એને જતાં ડર લાગે છે એ ખરેખર એવું હોય કે એને દેખાતું ન હોય એટલે બાળક ન જતું હોય એટલે એ તમને કહે નહીં આવું જ્યારે પણ તમને બાળકમાં કંઈ પણ નોર્મલ પ્રોગ્રેસ કરતાં અજૂકતું દેખાય ત્યારે તમારે જાગૃતિ લાવે કે આ બાળકમાં કંઈ તકલીફ છે ઘણા એવું પણ બને કે તમે આ પહેલાં સિમ્ટમ્સ થાય પહેલાં બાળક એક્સપાયર થઈ જતું હોય ટેસ્ટ ઘણા રોગો એવા છે જે ટેસ્ટ મેં કીધું નામ આપે કે જે ગુજરાતમાં વધારે છે એમાં બાળકનું નિદાન થાય એ પહેલાં કાં છ મહિના સુધી બરાબર હોય સડનલી પછી ધીમે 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 સુસ્ત થતું જાય અને બાય ધ ટાઈમ યુ અન્ડરસ્ટેન્ડ ત્યાં તો બાળક એક્સપાયર થઈ જાય કારણ કે એનું બ્રેઇન એટલું બધું સંકોચાઈ ગયું હોય એટલે જ્યારે તમને લાગે કે તમારે કાં તો એક બાળકમાં તકલીફ છે તો ધ્યાન રાખજો કે બીજા બાળકમાં આવી શક્યતા વધારે છે તાત્કાલિક તપાસ કરાવો અથવા તો બાળકનું જ્યારે ગ્રોથ જે નોર્મલ થવી જોઈએ એના કરતાં એને કંઈ પણ ગ્રોથમાં ઓછું હોય બોલતો ન હોય ચાલતો ન હોય ખાવામાં તકલીફ પડતી હોય ચાવામાં તકલીફ પડતી હોય શ્વાસ આવતો હોય એવું કંઈ પણ પ્રક્રિયા હોય ત્યારે સમજવું કે એને કંઈક દૌલભ રોગ છે અને એની તપાસ કરાવવી જોઈએ તમારે સર આપણે આ બાયોબેંકમાં જે જીનોમિક ડેટા છે એને કેવી રીતના સુરક્ષિત રાખવામાં આવે જીનોમિક ડેટા મેં એનોમાઈઝ કરેલા છે અત્યારે જે છે એટલે એમ સિવાય ઇન્ફોર્મેશન એની કોઈની પાસે ન હોય એટલે જે રીસ અને એ દટ ઇઝ નોટ ઓપન ટુ ધ પબ્લિક ઇટ ઇઝ ઓનલી ઓપન ટુ ધ એટલે કોઈ પણ રિસર્ચ કરવી હોય તો પહેલાં અમારે ત્યાં એના ઇન્સ્ટિટ્યૂટ થ્રુ એ બી પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન ને નહીં પે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન હોય તો પહોંચ અમને જે લેટર મોકલાવે કે મને આ કરવું છે શું ઉપયોગ છે એનો શા પછી અમે અમારી કમિટીમાં એનો એને નક્કી કરીએ કે એને આપવું કે નહીં આપવું એનો ઉદ્દેશ જાણી લઈએ એનો ત્યાર પછી એને ડેટા આપીએ એને સેમ્પલ્સ અમે શેર કરીએ જેમાં અત્યારે અમે શેર કરીએ છીએ સીડીએફડી સાથે તો એ શેર કરીએ કે જેથી એના માટે નવા કોઈ ડાયગ્નોસ્ટિક માર્કર નિદાન બાયોલોજીકલ માર્કર બાયોમાર્કર માર્કર ડેવલપ કરી શકે નવી થેરાપી તાકીદ કરી શકે પણ ડેટા આર એનોમાઇઝ એટલે પેશન્ટ કોનું છે કશું જ ખબર ના હોય કારણ કે એનું એક્સ વાય જેટ જ હોય એમાં અમને ખબર હોય કે આ કયું પેશન્ટ છે હાઈલી એનો એનોમાઇઝ ડેટા સર આપણા બાયોબેન્કથી જે નવી જનરેશનના જે વૈજ્ઞાનિકો છે એને કેવા પ્રકારના અવસર મળશે કેવી તક મળશે એમને કેવી તક મેઈન તો એને કંઈ નવા થેરાપી ડેવલપ કરી હોય નવું ડાયગ્નોસ નિદાન જેમ આપણે કે ભાઈ બ્લડ ગ્રુપ આપણે ખાલી સિમ્પલ ડ્રોપથી જ કરી શકીએ છીએ સુગર હવે કેટલો ઇઝી થઈ ગયું છે પહેલાં અત્યારે બધી ડાયગ્નોસિસમાં બહુ જ ઇઝી સરળતા થઈ ગઈ એ રીતે ડાયગ્નોસિસની પદ્ધતિમાં અત્યારે મોંઘા છે બધા ખર્ચાળ પદ્ધતિ પછી ટાઈમ એવું આવશે કે સ્ટ્રીપ બેઝ ડાયગ્નોસિસ થઈ શકશે એ તો પહેલું તો એની એફોર્ડેબલ નિદાન પછી એફોર્ડેબલ થેરાપી ડેવલપ કરી શકે અને પછી એફોર્ડેબલ પ્રિવેન્શન આ ત્રણ વસ્તુ આના ફાયદો થાય જે આ તમે જે ફાયદાઓની વાત કરી પરંતુ એ બેંક જે છે એને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આ બાયોબેન્કને કેવી રીતના સપોર્ટ મળતો હોય છે ના એટલે એમને તો સી ફર્સ્ટ થ્રી ઇયર્સ અમને સપોર્ટ આપ્યો પછી તો ઇટ ઇઝ સેલ્ફ સપોર્ટિંગ ઇઝ ફંડિંગ બાય ફ્રોમ અવર ટ્રસ્ટ ઓન્લી ફ્રીજ ઇઝ અ ફાઉન્ડેશન ફોર રિસર્ચ ઇન જેનેટિક્સ એન્ડ એન્ડ ટેકનોલોજી એટલે એ ચેરિટેબલ ટ્રસ્ટ છે ઇઝ અ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી જ અમે બી જસ્ટ બેટ ધેટ કોસ્ટ ઇનિશિયલ ત્રણ વર્ષ અમને કારણ કે મેઇન એમને જે જરૂર હતી જ્યારે એસ્ટાબ્લિશ કરવાની ત્યારે એમને ગવર્મેન્ટે એનો સપોર્ટ ભારત સરકારે અને ગુજરાત સરકારે બંને આપેલું હતું મેઇન ભારત સરકારનો વધારે આમાં અનુદાન અનુદાન હતું એમાં જી સર આપે પણ જેમ કહ્યું આપની વાતચીતની અંદર પણ આવ્યું કે જે આ દુર્લભ પ્રકારની બીમારીઓ હોય છે તેની સારવાર હજુ પણ મોંઘી રહેતી હોય છે કરોડો રૂપિયા બિલકુલ તો આ બાયોબેન્ક તેને સસ્તી કેવી રીતના બનાવશે કારણ કે આ બધી રિસર્ચ છે ને બધી જે થાય છે બધી વેસ્ટર્ન કન્ટ્રીમાં એટલે ત્યાંની દવાઓ બધી આપણને મોંઘી પડે છે એક તમે સિમ્પલ દાખલો આપો કે આપણે જ્યાં બાળકોને ટાયરોમિયા નામનો એક રોગ થતો એટલે એમાં શું થાય એનું લિવર સિરોસિસ થઈ જાય એ જેનેટિક બીમારી છે પહેલાં આપણે ત્યાં થેરાપી નથી મળતી તો જન્મથી મંગાવવી પડતી હતી ત્રીસ લાખમાં થતી હતી આજે એ થેરાપી ત્રણ પાંચ દસ હજારમાં મળે છે કારણ કે એની કોસ્ટ આપણી ઓછી થઈ પહેલાં લોકો ત્યાં શું આર ની એમની કોસ્ટ છે પછી નફો છે બધું બધા ઘણા બધા ત્યાંની કોસ્ટ ઓફ લિવિંગ છે બધું બધું સાથે જ્યારે ઇન્ડિયામાં શું થયું કે આપણે આપણી પોતાની ઇન્ડિજસ થેરાપી જ્યારે બનાવી છે ત્યારે કાર્ટિસલ થેરાપી એનો મોટો એક્ઝામ્પલ છે કે કાર્ટિસલ જે લ્યુકેમિયા માટે અત્યારે લેમ્ફોમાં વપરાય છે ઇન્ડિયાએ ડેવલપ કરી છે સિકલ સેલ માટે એવી જીન થેરાપી આવશે અમે લોકો બી એક જીન થેરાપી બનાવી છે કે એમપીએસ વન માટેનું તો એ બધી વન વન થી વન આઈ થિંક વન થર્ડે નહીં એ કદાચ વન ટેન્થ ઓફ ધ કોસ્ટ થઈ જશે એ બધી કારણ કે આપણને એનું જે પૈસા તો લાગે જ છે બધામાં પણ ત્યાં જે પ્રમાણે પૈસા લાગે છે એક બે કોઈ ત્યાં એ લોકોનું સ્ટ્રક્ચર રીતે બંધાયેલું છે પ્લસ આર એનડીની કોસ્ટ બધી ત્યાં વધારે પડતી એક્ઝાક થતી થયેલી હોય છે એટલે એ બધું અહીંયા ઘણું ઓછું થઈ જાય અને પ્લસ વી નો વેલ કેરેક્ટરાઈઝ કે ભાઈ મારે આ જ ફોકસ આટલું મને તાવ આવે છે તાવમાં મને આ તકલીફ થાય તમારે એ ફોકસ કરીને થેરાપી ડેવલપ કરવાની છે રાઈટ જે રીતના બાળક હોય છે એક પ્રકારની જીવનશૈલી એવી હોય કે એ પ્રકૃતિમાં રમતું હોય માટીની વચ્ચે ઉછરતું હોય અને બીજો પ્રકાર અત્યારે ઘણી વખત એવું પણ બને કે માતા પિતા વધારે કોન્શિયસ હોવાના લીધે એને માટી માં ન દે તો એના લીધે એની જે ઇમ્યુન સિસ્ટમ કહેવાય અથવા એ એ વચ્ચેનું શું અંતર રહે તો શું કરવું જોઈએ બહુ મોટું આપણે કદાચ ખબર કાંગારું છે આપી એક ડૉક્ટર પેડિયાટિક્સમાં ઘણા પેડિયાટિક્સ બધા લોકો કાંગારું છે પેલે શું બાળકને તમારી પાસે રાખો તમારે કોઈ પાસે રાખવું તમારે છાતી સાથે ચોંપ રાખવો એટલે કેમ કારણ કે માતાની સ્કીનમાં જે બધા જે ફેરફાર થતા હોય જેના એના જે જે જંતુઓ બધા હોય એ બાળકમાં જાય એટલે એને ઇમ્યુનિટી આપે એટલે એની એન્ટીબોડી વધારે ડેવલપ થાય એટલે જ્યારે માટીવાળ રમતું હોય ત્યારે માટીમાં જે નેચરલ જીવાણું છે બધા કે માટી ખરાબ તો નથી હોતી તો માટીમાં નેચરલ જીવાણું છે બાટ બાળક હોય એટલે એ માટીવાળા હાથ છે એને મોડામાં નાખવાનું છે એટલે ધીમે બિલ્ડઅપ ધીમે ધીમે એની ઇમ્યુનસિસ્ટમ ડેવલપ થાય છે એટલે બાળકની તમે જોજો આપણે જેમ પરદેશથી કોઈ આવ્યું હોય તો તરત બીમાર થઈ જાય આપણે બીમાર નથી થતો કારણ કે આર એક્સપોઝ ટુ દેટ કે જે નાના નાના બેક્ટેરિયા એક્સપોઝ એ ઓલરેડી આપણા જે ત્રીસ સેલ અને બી સેલ જે ઇમ્યુન સિસ્ટમના જે મેઇન સેલ્સ છે એને આઇડેન્ટિફાય કરે છે કે નહીં એ તો આપણી પાછળનો જ ભાગ છે અને એ સામે એન્ટીબોડી બનાવેલી છે એટલે આપણે વીઆર બંને ઇમ્યુન સિસ્ટમ બીકમ મોર રોબસ્ટ એન્ડ સ્ટ્રોંગ એટલે પ્રકૃતિ સાથે બાળકને જેટલું તમે રમવા દેશો અને આજે પશ્ચિમના ઘણા દેશોમાં એ છે જ કે બાળકને ડેકેરમાં ફોરેસ્ટ ડેકેર હોય કે એને જંગલમાં ફોરેસ્ટ ડે ડેક નેચર સાથે જ જંગલમાં એટલે સ્કૂલોમાં કે ચાર દિવાલને વચ્ચે નહીં ફોરેસ્ટમાં રાખવામાં આવે રમકડા બી એમાંથી જ બનાવવાના એને ત્યાં પાંદડાથી લાકડાથી જે પથ્થર મળે એનાથી રમકડા બનાવવાના એટલે લીવ ઇથ નેચર તો એ બાળક વધારે તંદુરસ્ત થશે વધારે હોશિયાર થશે એની ઇમ્યુન સિસ્ટમ પણ એટલું તંદુરસ્ત પણ એટલું એની ઇમ્યુન સિસ્ટમ પણ સારી બિલ્ડઅપ થશે એ જરૂર છે બરાબર આપણે ત્યાં આજે કન્સેપ્ટ નથી આવ્યો ફોરેસ્ટ ડે કેરનો કારણ કે એ જગ્યા જ નથી રહી આપણી બધી જગ્યાએ જંગલો જોવા જંગલો કાઢી નાખીને મકાનો ઊભા કરી દીધા છે બરાબર બિલકુલ સર આ નિમિત્તે આ આપણા આજના કાર્યક્રમ માટે આપ અમારા જે દર્શકો છે એમને આપ શું મેસેજ આપશો હું આપને એટલું જ મેસેજ આપીશ કે જ્યારે તમને કોઈ પણ તમારું બાળક લાગે કે એમાં કોઈ અજૂકતી કંઈ તકલીફ છે કે જે તમને વારંવાર વોમિટિંગ થયા જ કરે છે ડાયરિયા થયા જ કરે છે સ્વાસ્થ્યમાં કંઈ પણ તમને એનું એનું જે ડેવલપમેન્ટ થયું હોય ને પછી ધીમે ધીમે ઘટી જાય છે આવું જ્યારે પણ હોય અથવા તો તમારું ફેમિલીમાં તમારા કુટુંબમાં બધા અમુક બાળકોને અલગ અલગ જાતની તકલીફો થતી હોય તો સમજવું કે કંઈક એને અનુવંશિક જવાબદાર છે અને કોઈ દુર્લભ રોગો હશે તમારા ડૉક્ટર પાસે જાઓ સમજો એને અને નિદાન એનું યોગ્ય કરાવો તો તમારી સારવાર શક્ય બની શકશે સારવાર ન હોય તો તમે કદાચ બીજા આવતા બાળકમાં એને પ્રેગ્નન્સી દરમિયાન એને અટકાવી બી શકશો એનું નિદાન યોગ્ય નિદાન કરીને એ પણ શક્ય છે બિલકુલ જયેશભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ દર્શકો અમને આશા છે કે આજની આ ચર્ચાએ મહત્ત્વપૂર્ણ અને આશાસ્પદ એકદમ માહિતી આપને મળી હશે ખૂબ ખૂબ આભાર આપનો થેન્ક યુ સો મચ જી તો મિત્રો જે રીતના આજે જયેશભાઈ રાષ્ટ્રીય બાયોબેન્ક એ આપણા એવા બાળકોના જીવન અંદર આશાનું કિરણ બની રહી છે એટલે આપણે સૌ પહેલાં સમર્થન આપી અને સાથે સાથે જાગૃતિ તેના વિશેની કેળવી અને સાવધાની કેળવવામાં આવે તો એ આપણા માટે ખૂબ મહત્ત્વપૂર્ણ બની રહેશે આજની આ વિશેષ ચર્ચા આજે બસ આટલું જ આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરીથી નવા વ્યક્તિ નવા વિચાર અને નવો સંવાદ આપણે સાધીશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર ગલી સેમસેમ ગ્રોવર હસાવશે કે હીરો ને ફસાવશે શું મસ્તી મજાક ચાલશે આચુ ના ઓટો પર શું અક્ષર છોડાવી શકશે પીછો અને શકશેના ગલી ગલી સેમસેમ હસાવે જબરદસ્ત શીખવાડે મસ્ત નિહાળો ગુજ્જુભાઈ ની ધમાલ સિદ્ધાર્થ રાંદેરિયા ની લાજવાબ કોમેડી